ભિલોડાના રાયપુર ગામના એક બંધ મકાનમાં ચોરી થઈ છે. સરકારી નોકરી કરતા પરિવારના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો બંધ મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડીને ઘરમાં પ્રવેશ્યા હતા. તિજોરી તોડી લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરવામાં આવી છે. મકાનમાં રહેલી પાંચ લાખની રોકડ રકમ પર પણ હાથ સાફ કરી નાખ્યો છે. શામળાજી પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. અરવલ્લીથી ચોરીની ઘટના સામે આવી રહી છે. અરવલ્લીના ભિલોડાના રાયપુર ગામના એક બંધ મકાનમાં ચોરી થઈ છે. સરકારી નોકરી કરતા પરિવારના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો બંધ મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. તિજોરી તોડી લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરવામાં આવી છે. મકાનમાં રહેલી પાંચ લાખની રોકડ રકમ પર પણ હાથ સાફ કરી નાખ્યો છે.